ભરૂચ, અંકલેશ્વર સહિત જિલ્લાની ઔદ્યોગિક વસાહતમાં કામ કરતા કામદારો હોળી ધૂળેટીના પર્વની ઉજવણી કરવા વતનની વાટ પકડતા ઉદ્યોગોમાં ઉત્પાદન પર અસર થવાની શક્યતા વર્તાય છે. સામાન્ય રીતે હોળી ધૂળેટીનો તહેવાર આવે એટલે બસ, ટ્રેન મથકો ઉપર મુસાફરોની ભીડ ઉભરાતી જોવા મળે છે. ઉદ્યોગોમાં રોજગારો અર્થે આવતા યુપી, બિહાર અને ઓડિશા સહિત રાજ્યોના કામદારો પોતાના માદરે વતન હોળી મનાવવા અચૂક જતા હોય છે. પર્વની ઉજવણી કરવા વતન રવાના થયેલા કામદારો મિની વેકેશન મનાવી 20 દિવસે પરત ફરતા હોય છે, જેના કારણે અંકલેશ્વર સહિત જિલ્લાના ઔદ્યોગિક વસાહતમાં વેકેશનનો માહોલ જોવા મળી રહ્યો છે. કામદારોની ગેરહાજરીના કારણે ઉદ્યોગોના ઉત્પાદન પર પણ અસર થઈ છે. કામદારોની સામૂહિક રજાઓના પગલે ઉત્પાદન ઓછું થઈ રહ્યું છે, જેના કારણે ઉદ્યોગોમાં મંદી જેવો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અંકલેશ્વર ઉદ્યોગ મંડળના પૂર્વ પ્રમુખ મહેશ પટેલે જણાવ્યું હતું કે ઉદ્યોગોમાં પરપ્રાંતીય કામદારો સહિત હેલ્પરો વતનની વાટ પકડતા મંદી વચ્ચે 50% ધંધા છે. તેવામાં કામદારોને પગલે 10થી 15% ઉત્પાદન પર તેની અસર થવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. સાથે યુપી, બિહારમાં ઉદ્યોગોની સ્થાપના થવાથી ભવિષ્યમાં કામદારોની અછત વર્તાય તેવી શક્યતા વચ્ચે સ્થાનિક લોકોને ટ્રેનિંગ આપી વ્યવસ્થા કરવામાં આવે તો કામદારોની અછતને નિવારી શકાય તેમ છે.
અત્યારે હોળી ધૂળેટીના કારણે યુપી અને બિહાર અને ઓરિસ્સાથી જે કામદારો આવે છે ઇન્ડસ્ટ્રીઝમાં, એ બધા તહેવારના કારણે જઈ રહ્યા છે. એમને જવા માટે ટિકિટના તે ઘણી મુશ્કેલી છે, છતાં જવા પ્રયત્ન કરે છે ને એના કારણે ઉદ્યોગોમાં થોડી માનવ એટલે હેલ્પરોની ને કામદારોની અસર સર્જાશે આ લોકોના જવાથી, એટલે થોડું પ્રોડક્શન ઉપર અસર આવશે. આમ તો મંદીના કારણે 50-60% જ ધંધા છે, પણ એમાં આ 10-15% બીજી પણ અસર આવી શકે એવી શક્યતાઓ છે. અને ધીરે ધીરે કંપનીઓ પણ આ બધા દર વખતના મુશ્કેલી અને મંદીના કારણે થોડું થોડું પેકિંગના તે બધું ઓટોમાઇઝેશન તરફ જઈ રહી છે. સ્કિલ માણસો મળે એમ બધું કરતા જાય છે. એટલે આવનારા ભવિષ્યમાં માણસોની શોર્ટેજ આમે રહેવાની છે, કારણ કે યુપી અને બિહારમાં પણ ઉદ્યોગોની શરૂઆત થઈ ગઈ છે. હમણાં રિસેન્ટલી તમે ડેટા જુઓ તો યુપી એમએસએમઈ લેવલે મહારાષ્ટ્ર પછી બીજા નંબરે છે.